કોળી સમાજ. આજ રોજ મહુવા તાલુકા કોળી સમાજ અને કોળી સેના આયોજિત સમૂહ લગ્નોત્સવમાં મંચ પર ઉપસ્થિત સંત શ્રી શિરોમણી હરિહરાનંદ બાપુ, સંત શ્રી શિરોમણી દેવીદાસ બાપુ, ગુજરાત રાજ્ય કોળી સેનાના યુવા પ્રમુખ અને મારા ભાઈ શ્રી દિવેશભાઈ સોલંકી, આરસીભાઈ મકવાણા, શિવાભાઈ ગોહિલ, ધારાસભ્ય શ્રી આનંદભાઈ ડાભી, કોળી સેના જિલ્લા પ્રમુખ બાબુભાઈ દેડાણ, કારોબારી ચેરમેન રૂખડભાઈ ચૌહાણ તથા મંચ પર ઉપસ્થિત આમંત્રિત સર્વ આગેવાનશ્રીઓ, આમંત્રિત મહેમાનશ્રીઓ, સમાજના આગેવાનશ્રીઓ, મારી સમક્ષ બેસેલ મારા ભાઈઓ તથા બહેનો, સૌપ્રથમ તો આજે પ્રભુતામાં પગલાં પાડી રહેલ તમામ યુગલોને હું સમાજની એક બેન અને દીકરી તરીકે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપનું લગ્ન જીવન ખૂબ સુખમય નીવડે એવી આ તકે ઈશ્વર અને માતાજીને હૃદયપૂર્વકની પ્રાર્થના કરું છું. વધારે કંઈ નહીં કહેતા, આજે આપણે સૌ જ્યારે જોઈએ છે સમાજમાં એક કોળી સમાજના આયોજિત અને સેના દ્વારા આજે ગામે ગામ, તાલુકાઓમાં, જિલ્લાઓમાં સમૂહ લગ્ન થઈ રહ્યા છે, ત્યારે હવે કહેવાની જરૂર નથી પડતી કે સમાજમાં જે મારા બાપુજીએ આજથી 35-40 વર્ષ પહેલા જે સપનું જોયું હતું, એ સપનું આજે રમેશભાઈ, રમેશભાઈની ટીમ તથા સેનાના હરેક કોઈ જે કાર્યકર્તા પ્રમુખશ્રીઓ છે, એ તમામ લોકો આજે સૌ જોડાઈને આ કાર્ય કરીએ છીએ, સમૂહ લગ્ન કરીએ છીએ. ઘણા બધા એવા, જેમ આપણે વિડીયોમાં એક ઝલક જોઈ, જે બધા સપના મારા બાપુજીએ જોયા છે, એમણે જે નીવ મૂકી હતી જે સમાજમાં કે આવા કાર્યો સમાજને ભેગા થવા માટે, સમાજમાં સાથે રહીને દીકરીઓ માટે થવા જરૂરી છે. તો આજે આ તકે આ સૌ કાર્યમાં આપણે જ્યારે સહભાગી થયા છે ત્યારે મારા બાપુજીના આશીર્વાદથી અને આપણે સૌ આ જ રીતે સાથે મળી સમાજમાં એક સાથે રહી, એકજૂટ થઈ સમાજને ન્યાય આપવા, સમાજના હરેક એવા કામો હોય જેવા કે દીકરીઓના કામો છે, દીકરીઓને શિક્ષિત કરવી. અને દીકરીઓને તો એટલું જ કહીશ કે દીકરીઓ જ્યારે આપણે ભણી ગણીને આગળ વધીએ છીએ ત્યારે આપણે એક સમાજ નહીં પણ આપણે બે કુળને તારીએ છીએ. તો દીકરીઓને પણ ભણાવજો, દીકરીઓના શિક્ષણ પર ધ્યાન આપજો અને દીકરીઓ પણ પોતપોતાને જ્યાં બી સાસરે એમના માવતરે રહે, એમના માવતરનું અને સાસરાનું બંને કુળનું નામ ઉજ્જવળ કરે એવી આ તકે પણ હું દીકરીઓને પણ એક શુભકામનાઓ આપવા માંગુ છું. વધારે કહી નહીં કહેતા, આપ સૌએ જ્યારે મને અહીંયા બોલાવી, ખાસ તો રમેશભાઈ અમારા જ્યારે જોયું આપણે કે એમને પ્રથમ પ્રમુખ અમે બનાવ્યા હતા મહુવાના, અને એમના નેજા હેઠળ આજે આપણે આ સેના, સમાજના લગ્ન, હરેક કાર્ય અને આટલા સક્રિય છે ને કે લગભગ 15 દિવસે એક વખત રમેશભાઈનો સમાજમાં કાંઈક ને કાંઈક માટે, આ જિલ્લામાં માટે કાંઈક ને કાંઈક ફોન તો હોય જ, અને એમની કાર્યશીલતા ખૂબ સરસ છે. આવી જ રીતે આપ સૌ સેનાના ભાઈઓ, સમિતિના ભાઈઓ સૌ સાથે મળી અને આ રીતે કાર્ય કરતા રહો એવી મારી અંતરની લાગણી અને આશીર્વાદ આપું છું. વધારે કહીને કહેતા, આપ સૌએ મને અહીંયા બોલાવી, સન્માનિત કરી અને આપ સૌને મળવાનો મોકો મળ્યો એ બદલ હું અહીંયા મહુવા કોળી સમાજ અને કોળી સેનાની ખૂબ ખૂબ આભારી છું. જય કોળી સમાજ.